ચોમાસું હવે વિદાય થવાને આરે છે, પણ હજુ અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે હાલ આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે પાકને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે 19 સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો બંગાળની ખાડી સાથે અરબ સાગર પણ સક્રિય હોવાથી હજુ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો હવામાન વિભાગે પણ આગાહીને પગલે અનેક વિસ્તારમાં એલર્ટ જાહેર કર્યું છે. તો બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વચ્ચે ખેડૂતો માટે ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે ખેડૂતોના મહામૂલા પાકનો હાર્વેસ્ટિંગનો સમય છે, જેથી નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારમાં હજુ ભારે વરસાદના મંડાણ છે તે અને કયા વિસ્તારના ખેડૂતોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રાજ્યના અનેક વિસ્તારમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતમાં આ સિઝનમાં 107%થી વધારે વરસાદ પડી ચૂક્યો છે. અત્યારે વાતાવરણમાં એકંદરે બફારો છે તે અનુભવાઈ રહ્યો છે. તો સાથે દક્ષિણ ગુજરાતના સુરત સહિતના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છમાં હવામાન છે તે સૂકું છે અને સૌરાષ્ટ્રમાં કેટલાક સ્થળે ઝાપટા પણ પડ્યા છે. છેલ્લા 24 કલાકમાં વરસાદના આંકડા જોવામાં આવે તો બોટાદમાં 2.40 ઇંચ વરસાદ પડી ગયો છે, જ્યારે સુરતના કામરેજમાં 1.65 ઇંચ વરસાદ પડ્યો છે. તો છોટાઉદેપુરના સંખેડામાં 1.6 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે બોટાદના બરવાળામાં પણ 1.57 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. તો આ સાથે છોટાઉદેપુરના નસવાડીમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. તો પાદરા, વ્યારા, કપરાડા, ડેડિયાપાડા, વાગરા, વ્યારા, માંગરોળ, નવસારી, સુરત, સિનોર અને ભરૂચ સહિતના કેટલાક વિસ્તારમાં 0.20 ઇંચ વરસાદથી લઈને 0.80 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. હાલ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય છે, તો અરબ સાગરમાં પણ કરંટ આવતા તે પણ સક્રિય મોડમાં છે અને આ બધાના કારણે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 3.1 કિલોમીટરની અંતરે આવેલું છે, જેના કારણે રાજ્યમાં હાલ વરસાદ પડી રહ્યા છે. પરેશભાઈએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગમાંથી ધીમે ધીમે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે. ગુજરાતમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાંથી ચોમાસાની વિદાય છે તે થઈ ચૂકી છે. જોકે એ ચોમાસાની વિદાય છે તે ધીમે ગતિએ ચાલી રહી છે. ધીમે ધીમે હવે મધ્ય ગુજરાત અને ત્યાર પછી સૌરાષ્ટ્ર અને છેલ્લે દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસાની સત્તાવાર રીતે વિદાય થશે. એટલે કે અંદાજિત 25 સપ્ટેમ્બર આસપાસ સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે એવી શક્યતા છે. જોકે હાલ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના અનેક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પડી રહ્યા છે અને આ મંડાણિયા વરસાદો એટલે કે બપોર પછીના સમયગાળામાં છે તે જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ વરસાદની તીવ્રતા વધારે જોવા મળી રહી છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે આજે એટલે કે 19 સપ્ટેમ્બરે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો સાથે જ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ દરમિયાન પવનની ઝડપ છે તે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક છે તે રહેશે. જ્યારે 20 સપ્ટેમ્બરે એટલે કે શનિવારે સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, અરવલ્લી, ખેડા, અમદાવાદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વડોદરા, ડાંગ, નવસારી, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, વલસાડ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ સહિતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડે એવી શક્યતા છે. હવે 21 સપ્ટેમ્બરે રવિવારે આગાહીની વાત કરીએ તો ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવા વરસાદ પડી શકે છે. તો 22 સપ્ટેમ્બર એટલે કે સોમવારે પણ ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ સહિતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં 100 ટકાથી એટલે કે 107 ટકાથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં 15માંથી 4 ડેમ છે તે છલકાઈ ગયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં 17માંથી 9 ડેમો છે તે છલકાઈ ગયા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 13માંથી 9 ડેમો છે તે છલકાઈ ગયા છે અને કચ્છમાં 20માંથી 13 ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયા છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 141માંથી 79 ડેમ છલકાયા છે. આ સાથે રાજ્યનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ છે એ પણ 94% જેટલો ભરાઈ ગયો છે. ગુજરાતમાં કુલ 207 નાના મોટા ડેમમાંથી 114 જેટલા ડેમ છે તે ભરાઈ ગયા છે અને તેમાં 93% જેટલો પાણીનો જથ્થો છે તે સંગ્રહ થયેલો છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.